અને હવે જે બે હે ને એ પાકા ભજનના રસિયા છે. ઓલા તો જોવા આવ્યા હતા, જે હમી હાંજમાં આવ્યા ને તો અમને બેને જોવા આવ્યા હતા. કલાકાર એવડા છે કે વિદ્યા છે. અને હવે એ ભજનના રસ હોય એ જ બેઠા. બોલો, પણ હકીકત છે, ભજન ભજન છે. હવે લઈ લો હો, તમારી હગાઈ થઈ જશે હો. પણ મજા છે સાહેબ. એક વાત કરી દઉં, એક ક્ષત્રિય દરબારનો હોત તો આપણો આ ધર્મનો હોત. બીજું એક સારણ ગઢવી એનો હોત તો સારા ઇતિહાસનો હોત આ દેશમાં. અને એક બ્રાહ્મણ અને સાધુ સંતોનો હોત તો આપણા વેદ અને શાસ્ત્રનો હોત સાહેબ. ત્રણેય આ બધું હાચવું છે. કદાચ તમે ગમે એ હીરાનું પિક્ચર જોવા જાઓ, 250 કરોડે ઉતર્યું હોય, 2 વીક જ હાલે છે. અને આ વર્ષોથી હાલે છે, વર્ષોથી સાહેબ. આ કંઈક મને તમને પોગાડવાની વસ્તુ છે. બાકીના નકર અમુક તો ગુંગો કાઢે ને, ગુંગો નાકમાંથી ગુંગો કાઢે તો ભણના દીકરા નાખતા નહીં, પાછો આમાં લે છે, પાછો આમાં લે. મેં કહ્યું નાકને ભાગમાં છે તો બીજું આવશે. જો ગુંગુ નો નાખે એ દેશમાં કરે હું ભાઈ, ગુંગુ નથી નાખતા. પણ હું તમને કહેતો તો અમિતાભ બચ્ચન, મુકેશ ખન્ના, ઇન્દ્રજીત, એની ઝલક જોવો તમે, તમને મજા જ આવે તો તાળી પાડજો. એવું લાગે કે આપણે મહાભારત જોવી છે. ઓલા મહાભારતમાં તો હું નહોતો, પણ આ ટીવીમાં આવે એમાં હતો. હા, એમાં ભીષ્મનું પાત્ર મુકેશ ખન્નાએ લીધું છે. અને મહાભારતના યુદ્ધમાં ભગવાન કૃષ્ણ અને ઇન્દ્રજીત એટલે અર્જુન એ બે પાતાળમાં જાય છે સાલું યુદ્ધ. એટલે ભીષ્મએ નક્કી કર્યું યુધિષ્ઠિરને બંદી બનાવવું તો આ સમાપ્ત થઈ જાય. એટલે મુકેશ ખન્ના આમ રથ લઈને જતા હતા, સામે અભિમન્યુ મળ્યો. અભિમન્યુ કે સાવધાન પિતામાં. પછી મુકેશ ખન્ના બોલ્યો, કોણ હે પુત્ર, કોણ? તુમારે પરિચય બતાઓ પુત્ર, પરિચય બતાઓ. मैं अर्जुन पुत्र अभिमन्यु हूं, मामा कृष्ण का शिष्य. धन पुत्र धन, क्योंकि बाहों में खेलने वाले बच्चे मेरे सामने तीर लेकर खड़े। છતાં અભિમન્યુ કે સાવધાન પિતામાં, એમ કરીને બાણ મારે મુકેશ ખન્નાને. ભીષ્મ હવે બોલી જોજો, ધન પુત્ર ધન, क्योंकि मेरा खून निकालने वाला भारत में कोई नहीं था.
પણ મજા છે સાહેબ. એવી જ રીતે તમે જોજો રામાનંદ સાગરની રામાયણ, એમાં ઇન્દ્રજીતનું પાત્ર જોયું ને તો એમ થાય કે જો આ આવો હશે તો ઓલો ઇન્દ્ર તો કેવો હશે સાહેબ. એટલે લક્ષ્મણજીને મોરસિત કરી નાખે છે હનુમાનજી દ્વારા. મોરસિદમાંથી ઊભા જ્યારે લક્ષ્મણ થાય અને પહેલી નજર રામ સામે કરે છે કે ભાઈ હું ક્યાં હતો? ત્યારે રામે કીધું કે હે લખન, તને ઇન્દ્રજીતે મોરસિત કર્યો હતો અને સામે ઇન્દ્રજીત છે, એને મૃત્યુ દંડ દે. અને પછી જે લક્ષ્મણજી યુદ્ધ કરે ને, ચાલુ યુદ્ધ ઇન્દ્રજીત ભાગ્યો સીધો લંકામાં જઈને આમ જો પિતા સરી, ये कोई नर नहीं, ये नारायण का अवतार है पिता सरी, क्योंकि मैंने ब्रह्मास्त्र इंद्रजीत ने मृत्यु के लिए चढ़ाया था, वो भी लौट आया पिता सरी। फिर मैंने महादेव का तीर शूल चढ़ाया था पिता सरी, ये भी लौट आया पिता सरी। तो रावण के इंद्रजीत लक्ष्मण से बाण से आप डर गए, जाओ अपने महल में जाकर शांति से पिता सरी, मैं सेनावती देना आया हूं, मैं डर के भागा नहीं। सीता माता को लौट दीजिए, न कि लंका खोट जाएगी પિતા સરી. બોલ પડી ગયો. પણ અમારા ડાયરામાં લોસા થાય હો, આ બાજુ નથી વાંધો આવતો, પણ એ બાજુ સુરત બાજુ આવી ને તો અઘરું બહુ. 2:30-3 વાગે અમે વિજયભાઈ કેમ છે ભેરવી 3 વાગે કરી, ભેરવી ગાય એટલે આ કાર્યક્રમ પૂરો થાય. તો આ બધું ગોઠવતા હતા, આ બે કોટરિયા મારીને આવ્યો. કેમ હેકેલું આ, કેમ હેકેલું? કીધું ભેરવી આવી, કે એની માં આવે તો બેઠો ચાલુ રાખો. એને કે કોઈક પોલીસ વાળા છે. ભજનમાં અડધા નથી ખબર પડે, હાંકવું પડે, શું કરવું? કે હરવાઈ તો ગાંધીનગર ઉઠીને ઓળખાણ છે. એટલે ભાઈ આ ભેરવી છે, તને ખબર જ નથી ભાઈ. અમુક અમુક આવે કે મુસંબીનો રંગ જવા દો, મુસંબી કસુંબી મેં પડતી મુસંબી સડી જાય છે. પણ ઘરનો ડાયરો છે, દિલ ખોલીને વાત કરી દઉં. અમેરિકાથી એક પ્લેન આવતું હતું આપણા ઇન્ડિયામાં, પાયલોટ એક જ રેડી, બાકીના 250 ગાંડા, જેમ ભારતમાં ઘટતા એમ આ લઈને આવતા હતા. પણ પ્લેન ઉપડવાની તૈયારી થઈને તો એક આપણો ભારતનો, એમાંય આપણો ગુજરાતનો, અને મને ભરોસો છે અમારો સુરતનો કોક હશે.
પાયલોટને કે રાખજે ભાઈ, હિન્દુસ્તાન જવું. એ કે રહેવા દે, આમાં બધા ગાંડા છે. અરે કે જે હોય મારે હિન્દુસ્તાન પોગવું પડે એવું. ઓલો કે ભાઈ આમાં ગાંડા છે. એ કે જે હોય. હવે વિચાર કરજો, એક ગાંડો આપણા ગામડામાં હોય, આપણા ઘરે આજુબાજુમાં, તો કોઈને હુવા ન દે. તો એક પ્લેનમાં 250 ગાંડા કેવી પોઝિશન થઈ છે. ઓલો કે બેહી જા, અને પ્લેન ઉપડ્યું તો ગાંડા મીંડા બાટલાના ઘા કરવા. એક ગાંડો તો આમ બેઠેલો, એટલે કેમ નથી થતું, કાન પીડ્યું નહોતું હમણાં. આપણે અહીં રસ્તો ખરાબ હોય ને એમ પ્લેનમાં ખરાબ હોય. એટલે કીધા પેલા આવી ગયું ભાઈ. ના ના, શાનું ટોપ છે, શા મને ગમે છે, કારણ કે અમારે કલાકાર માટે શા અમારી કુળદેવી. અને ગાંઠિયા હુરાપુરા. રાતે 2 વાગ્યા પછી આ સિવાય કાંઈ મળતું નથી. એમાં અમદાવાદમાં બાપુ પ્રોગ્રામ હોય ને, 2-2.5 વાગ્યા પ્રોગ્રામ પૂરો થયો તો એક બેન આવ્યા, તમે કાઠિયાવાડી છો ને? મેં કીધું હા બેન. એ કે હામાં એપાર્ટમેન્ટમાં રહું છું, ચા પીવા આવો. મેં કીધું ચા તો અમને બહુ વાલી. તો અમે બેઠા તો બેન કે કોફી બનાવું ચા? મેં કીધું ચા બનાવો. મને કે આખી બનાવું કે અડધી? મેં કીધું અડધી બનાવો. મને કે ગળી બનાવું કે મોળી? મેં કીધું મોળી બનાવો. મને કે કાચની રકાબીમાં દઉં ટીલમાં? મેં કીધું બેન રહેવા દો, ચા નથી પીવી. પાછી મને કે ગમે તારા હવે નીકળો તો જમતા જાયજો. મેં કે તારો દીકરો હોય એ આવે. સામાં જો તું આટલું પૂછતું હોય જમવામાં દસ્તાવેજ માગને અમારે. પછી અમે હોટલે ગયા. મેં કીધું ભાઈ 2 સ્પેશિયલ ચા દેજે ને આદુ નાખજે. અડધી કલાકે એ ચા લઈને આવ્યો. એટલે મેં કીધું બે સામાં આટલી બધી વાર લાગે? મને કે તમે આદુનું કીધું, પણ આદુનું કીધું આટલી વાર લાગે? મને કે હાણસી ન જડી ને પછી સાવીને નાખ્યું. તા તો અમે પી ગયા હતા. એટલે એ પ્લેન ઉપડ્યું ને એટલી માથાકૂટ કરતા હતા ને રોડ ખરાબ, વાદળ આવે ને એટલે હલબલે. એટલે પાયલોટે એલાઉન્સ કર્યું કે બધાએ પટ્ટા બાંધો. હવે ગાંડાને ખબર પડે કેડે બાંધવાનો, એ તો મને ગળે વટોળવા. અને આ સીટમાંથી ઓલી સીટમાં, ઓલી સીટમાંથી ઓલી સીટમાં. પાયલોટ કે આને કાંઈક સમજાય, નકર આપણે હિન્દુસ્તાનમાં નહીં જાય, આ પ્લેન પાણીમાં નાખી દઈશે દરિયામાં. પણ 10 મિનિટ એવી ગઈ, હાવ શાંતિ. ખિસ્સામાંથી પેન પડી જાય ને તોય અવાજ આવે, એટલી શાંતિ. પાયલોટે ઓલા સુરતવાળાને પૂછ્યું, એટલે તે શું કીધું? એ કે કાંઈ નહીં. તો તે કર્યું હું? એ કે કાંઈ નહીં. તો કે આ શાંતિ કેમ છે? પછી સુરતવાળો બોલ્યો, એ કે મેં ખાલી એટલું કીધું રસોડામાં ન રમાય, ફળિયામાં વયા જાઓ, મેં બારણું ખોલી નાખ્યું છે.
250 250 હેઠા નાખીને આવ્યો. કારણ કે આપણો ગુજરાતનો પાછો પડતો જ નથી શેર માર્કેટ સિવાય. તમે નહીં માનો, અમારે સુરતમાં તમે ગમે એવી ઓફિસ લ્યો, ખાલી બોર્ડ મારો તોય ગળદી થાય છો. આટલી મંદી છે તોય તમને આવે તો ખરા જ. એક જણાએ બોર્ડ માર્યું, અનુભવ માટે મળો, કાંઈક આઈડિયા લેવા માટે મળો, તો એક જણો ઓસ્ટ્રેલિયાથી આવેલો 300 ઘેટા લઈને. ઓસ્ટ્રેલિયા દેશ એવો છે, આખો દેશ દૂધ ઉપર હાલે છે. તો એને એમ કે સુરતમાં જાઓ તો કમાણી વધે. તો એ વળે આ ઓફિસે ગયો, એ કે ભાઈ મારે 300 ઘેટા છે, એને શરદી થઈ ગઈ છે. તો કે એમ કરો કચ્છમાં લઈ જાઓ, આ વાતાવરણ ઠંડુ છે. તો ઓલો 300 ઘેટા લઈને કચ્છમાં ગયો, તો ના તો તાપ જ એટલો પડે, 150 મરી ગયા, 150 વધ્યા ખાલી. પાછો આવ્યો ને એની ઓફિસ આમ, એ કે બોલો ભાઈ, એ કે તમે કીધું તું ને કચ્છમાં, ના તો 150 મરી ગયા. હા ના બહુ તાપ, એમ કરો જુનાગઢ લઈ જાઓ, ના ગરમી અને ઠંડુ બે વાતાવરણ છે. તે 150 લઈને ગયો ને તો હાવ જ ઉપાડી ગયો, ખાલી લાકડે લઈને પાછો આવ્યો બિચારો. આવીને નિભારો થઈને બેઠો આમ. તો ઓલો ઓફિસ વાળો કે બોલો ભાઈ તમારે, તો કે તમે જુનાગઢનું કીધું તું ને, ના તો હાવ જ ઉપાડી ગયા. પછી સલાહ દેનારો કે બોલો કે ઘેટા મારા મરી ગયા ને તમે કેમ રોવો? તો કે એટલે તો રોવો છું, હજી મારી પાસે આઈડિયા છે પણ તારી પાસે માલ ખૂટી ગયો ને. એટલે સુરત સુરત છે. એક ટ્રેન જતી હતી, ટ્રેનમાં 3 જણા બેઠેલા, એક અમેરિકા, એક જર્મનનો અને એક અમારો સુરતનો. એક જ પાટિયામાં ત્રણે બેઠેલા. એટલે અમેરિકાવાળાએ બે બેગું ખોલી, બે બેગું ખોલીને તો એમાં કરોડો રૂપિયાના સાલું ડોલર, પાછી બે બેગું ફિટ કરી અને સાલું ટ્રેને ઘા કરી નાખ્યો. ઓલો કે ઓ, એ કે અમારે ડોલરની કોઈ વેલ્યુ જ નથી. તો જર્મનનો ઊભો થયો, એને બે બેગું ખોલી, એમાંથી ટી શર્ટ કાઢ્યા, બાકસમાં હમાઈ જાય એવી હો, નાની નાની ટી શર્ટ, 30-30 હજાર રૂપિયાની. એને આમ ખોલીને બતાવી કે આ ટી શર્ટ ફિટ કરી અને સાલું ટ્રેને બે સુરકેશ નાખી દીધી. કે ઓ, એ કે અમારે કપડાની કોઈ વેલ્યુ જ નથી. ત્યાં અમારો સુરતનો ઊભો થયો, હાથમાં કાંઈ નહીં. ઓલે કે ઓ, ઓના દીકરા થતા બે ઊભા થાવ, બે ઊભા થયા ને બે ના બાવડા ચાલીને સાલું ટ્રેને ઘા કરી નાખ્યો. ઓલો કે ઓ, એ કે અમારે માણાને વેલ્યુ જ નથી.
એટલે ગુજરાત ગુજરાત છે અને સુરત સુરત છે. કોરોનામાં તમે જો અહીંયા તો શાંતિ છે, પણ અમે જે અટવાણા છે ભી એની કોઈ સીમા જ નથી. જો અગાસીમાં જાય ને તો ડોન આવે, આવું ફોટા પાડી જાય, અને બહાર જાય તો મોર બોલે, અને ઘરમાં રહી તો કોઈ હા એનો કોઈ ગાંઠ છે, જાવું કાંઈ એમ થતું હતું. એમાં મારી હાળીએ મને છેતર્યો, તમને છેતર્યા પણ તમે કહેતા નથી. મારી હાળી કહેતી હતી મને કે જીજાજી ફ્રૂટ સલાડ બનાવ્યું છે, જમવા આવો. તો મેં કીધું એ મને બહુ ભાવે છે. પીરસાઈ ગયું. મેં આમ હબરકો લીધો ને નકરું દૂધ જ આવ્યું. એટલે મેં કીધું કહેતી હતી ને ફ્રૂટ સલાડ છે, આમાં શીકું નથી, દાડમ નથી, સફરજન નથી. મને કે માંસ તો કાઢો. માંસ હતું મેં કર્યું તો ઓલું બધું બહાર જ રહ્યું, નકરું દૂધ આવ્યું. પણ હકીકત જિંદગીમાં એક અભિમાન ન હોવું જોઈએ. ગમે એટલું રૂપ હોય, ગમે એટલો રૂપિયો હોય, ગમે એવી આવડેક હોય, અભિમાન એ પાપનું મૂળ છે. એની એક વાત કરી દઉં તમને. પાંડવો જમવા બેઠા, માં કુંતા પીરસવા નીકળ્યા. એટલે ભીમસેને હાથમાં બટકું લઈને કીધું કે હે માં, આ ભુજામાં તાકાત છે એવી જગતમાં તાકાત હશે? માં બોલી નહીં, ખાલી દાંત કાઢીને માં હાલી ગઈ. હાથમાં લીધેલું બટકું ભીમે પાછું થાળી મૂકી દીધું, જમ્યો નહીં, ઊભો થઈ ગયો. બીજે દી જમવા બેઠા, પાછા માં કુંતા પીરસતા પીરસતા ભીમસેન પાસે આવ્યા ને તો ભીમસેને પાછું બટકું હાથમાં લીધું કે હે માં, આ ભુજામાં તાકાત છે એવી જગતમાં તાકાત હશે? મારામાં બળ છે એવું કોઈની પાસે બળ હશે? માએ દાંત કાઢ્યા, હાલી ગઈ, બોલી નહીં. બીજે દી ભીમસેને પાછું બટકું મૂકી દીધું. હવે 2 કલાક ભીમ ભૂખ્યો નહોતો રહી શકતો. 2 દી રહ્યા કેટલો કાળ સીડ્યો હશે. ખંભે ગદા લઈને હાલતો જ થયો, શાલિક ગૌ વયો ગયો કાળમાં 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 કાળમાં. ત્યાં તો મોટો ડુંગર જોયો. ડુંગરની સામે આમ નજર કરીને તો મોટો પહાડી માણા હૂતેલો. તો ભીમસેને આખો ડુંગર ઉચકીને એના પેટ ઉપર નાખ્યો કાળમાં કાળમાં. તો ઓલો હું તો કહે છોકરા કાંકરીને છાળો કરીમાં અને વયો જા, દી હાથમાં પેલા તને મારી નાખીશ. એમ કરીને પાછો લાંબો થઈ ગયો. કે મેં કીધું સેલ ઓંટકીનું. અને ભીમ પડે બધા ભાગે. ભીમે દોટ મૂકી. તો ભીમ દોડ્યો જતો ને તો એક ઠૂઠો કાંડા જ નહીં બેઠેલો. એને પૂછ્યું, એ છોકરા શું છે? તો કે ઓલો પહાડી આવે ને મને મારી નાખશે. અરે કે એની થોડી તાકાત છે, વયો મારી પાસે. ભીમ કે આના કાંડા નથી ને ઓલો પોગું પોગું થઈ ગયો. ભીમને જાવું કાં? તે ઠૂઠા વાય હંતાઈ ગયો ભીમ. ત્યાં ઓલો પહાડી આવ્યો. એટલે કાંઈ કોઈ છોકરું નીકળ્યું તું? એ કે હા. એ કે ક્યાં છે? તો કે આ મારી પાછળ બેઠો. ભીમ કે ઉપર રહીને મરાવાનો લાગે છે.
તે પહાડીએ ભીમને આમ ઝાલવાના તૈયારી કરીને તો ઠૂઠાએ એક સાથી હાથ રાખ્યો ને બીજો વાહામાં, પહાડીને જેમ શીઘરામાં લે ને એમ ફિટ કરી દીધો. અને પછી ઠૂઠો બોલ્યો કે છોકરા વયો જા, આનો બાપ આવે તો આમાં નીકળશે નહીં. ભીમ કે હજળ થઈ ગયો છે. પછી ભીમ ભાગ્યો છે. 3 કિલોમીટર ગયો ને તો ભીમને વિચાર આવ્યો, હું એટલો બળુકો, મેં જ એની ઉપર આખો ડુંગર નાખ્યો, એ એટલો બળુકો, આ ઠૂઠો નો તો મને મારી નાખે, ઠૂઠો એટલો બળુકો, તો ઠૂઠાના હાથ કોને કાપ્યા છે? એ જાણમાં પાછો આવ્યો. તો એ જાલી મેળવે કે છોકરા ગયો નથી કે જાતો તો, પણ હું એટલો તાકાત વાળો છું, મેં જેની ઉપર ડુંગર નાખ્યો એ એટલો તાકાત વાળો છે, એને તમે શીઘરામાં ફિટ કર્યો એમ કરી દીધો છે, તમે એટલા તાકાત વાળા તો તમારા હાથ કોણે કાપ્યા એ જાણવા આવ્યો છે. પછી ઠૂઠો બોલે, સાંભળજો, ગઈ ગુજરી હંભારમાં છોકરા વયો જાતા કે ના ના કયો. પછી ઠૂઠે કીધું કે આ ધરતી ઉપર એક કુંતા છે, એને 5 પુત્ર છે, એમાં એક અર્જુન છે, એને શબ્દ સુણીને મારા કાંડા કાપી નાખ્યા. મરી તો હું તેદી ને તેદી જવાનો હતો, પણ જીવું છું એ માટે 5માંથી એક પણ જડે ને તો કાચે કાચો ખાઈ જાવો છે. પછી ભીમે ન કીધું એનો ભાઈ છો, ભીમ નીકળી ગયો, ઓળખાણ કરીને મરાઈ જાય એવું હતું. એટલે બહુ અઘરું છે સાહેબ. આ હાર્મોનિયમ રહ્યું ને 1 લાખ રૂપિયાનું છે. આમાં વડીલો બેઠા એને ખબર છે, 40 વર્ષ પહેલા આવા હાર્મોનિયમ જ નહોતા, એક જ ધમણ 4 ગામ રખડવીને તારે એક જડે. અત્યારે તો કલાકાર દીઠ થઈ ગયા છે. અમારા ગામમાં ભજન રાખ્યા, માન માન માળિયામાંથી ગોત્યું, બધા બેઠા, ભજને કે ઉપાડ્યું, સદગુરુ વાસ આવે છે કે. પછી તો ડબ્બા ખોલ્યા, કોથળા ખોલ્યા, કીધું કાંઈ નથી, શરૂ કરો. વાસ આવે છે. પછી પેટી ખોલીને તો આવડો ઉંદરામાં પડેલો, ગમે એટલી ગોર કરો તો ગાય શકે. પણ જો અહીંયા ફરમાઈશ કેમ વિજયભાઈને એક ધારી ફરમાઈશ આવતી હતી. એક જગ્યાએ તો મારે 3 ચિઠ્ઠી આવી, મેં કીધું મારે છે ને આવી છે. બેમાં તો એવું લખ્યું હતું મને કે ઓલું કરિયાણાનું બિલ ભરી દેજે. મેં કીધું વાંધો નહીં વાંધો નહીં. તારે મને ખબર પડી પ્રેમજીભાઈ આવ્યા છે દુકાન આ ભજનમાં. એક જણો તો ઊભો થઈને મને કે ડિસ્કો ગાવ. એટલે મેં કીધું લગ્ન પ્રસંગ હોય તો ડિસ્કો કરાય, ગવાય નહીં. મને કે નહીં ગાવ, અમારું ગામ છે. એટલે મેં કીધું ડિસ્કો કરાય, ગવાતો નથી. મને કે ગાવ. પછી મુકેશની 2 કડી મને આવડતી, મેં ઉપાડી. સંદન ચબદન ચંચલ ચિતવમ ધીરે સે તેરા મુસ્કાના મુઝ દોષ ન દેના જગવાલા હો જાઉં અગર મેં દીવાના. ત્યાં તો એક ભાઈ ઊભા થઈ કે વિજયભાઈ ગઢવી આવે છે ભજન ગાય. મને કે ભજન ગાય, તો ભજન તો મને આવડતું નહોતું, મરાણો. મેં કીધું એનું મેં ઉપાડી લીધો. સંદન શબ્દન સંસલ સિતવમ ધીરે સે તેરા યે મુસ્કાના હે મન દોષ ન દે જગવાલા. ત્યાં એક બેન ઊભા થયા, મેં કીધું હવે હું જઈશું, આ શું કે છે?
એ કે અલ્પાબેન આવે છે, અપેક્ષાબેન આવે છે, એ આરતી ગાય. મને કે આરતી ગાવ. તો આરતી તો મને આવડતી નહોતી, મેં આરતી મને એમાં ઉપર લીધું. સંદન ચબદન ચલ સિતવમ ધીરે સે તેરા મુસ્કાના, ધીરે સે તેરા મુસ્કાના, દોષ ન દેના જગવાલા, હો જાઉં ये ઘર મેં દીવાના. જે જે ભાગ્યશાળી નવી નીકળી છે. તો આપણે આ કેમ મુસ્લિમ ભાઈઓ બેઠા છે સાહેબ, તો એ મને કે ઓસમાનભાઈ મીર આવે એ કભી કભી કવાલી દાબે, કવાલી દાબે. કે હવે હલવાના. તો એમ હોય એનું સંદન ચબદન ચંચલ ચિતવમ ધીરે સે તેરા મુજકાના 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 મુજ ખુદાએ બંદા હૈ ખુદાઈ મિલ જાએ તનક તનન તન. મને કે જમાઈ દીધું. મેં કે જમાઈ દો ને ભાઈ, હલવાણો તો હું કરું ભાઈ. પણ મજા છે સાહેબ. પણ ભાઈની ફરમાઈશ છે, મારી હગાઈ નથી થતી. બોલો બાપુ, હું લાખો માણામાં બોલું પણ મારી હગાઈ નથી થતી. પછી એક ભાઈ મને કે ઘનશ્યામ છોકરી જોવા જવાનું. મેં કીધું હાલો જાવી. તે જે ગામમાં છોકરી જોવા જવાનું હતું ને, છોકરી એની મમ્મી બાજુ મોઢું અને મારી બાજુ વાહો હતો. ભાઈ મને જે લઈ ગયો ને જોવા, મને કે ઓલી બેઠી. મેં કીધું ગમી. તો બોલો ભાઈ કે મોઢું નથી જોયું? તો મેં કીધું વાહો છે, મોઢું હોય જ ને. પછી છોકરીના પપ્પા રે ભાઈ વાત કરી કે આપણે વાત થઈ હતી, આ છોકરો જોવા આવ્યો. છોકરીના પપ્પા કે અમારે બીજે વાત હાલે છે, પછી તમને હમાસર દેવી. બોલે ભાઈ મેં કહ્યું હાલો, પછી હમાસર આવતા જ નથી, મૂળ એટલે વાત આવે છે ખાલી. દસક દી થયા ને ત્યાં એક બીજો ભાઈ મળ્યો, મને કે ઘનશ્યામ છોકરી જોવા જવાનું. મેં કીધું જાવી, મેં ના જ નથી પાડી. મેં કીધું ઘર બંધાતું હોય. તો એ ગામમાં ડેલાની અંદર હજી પ્રવેશ કર્યો ને તો એ હું જે છોકરીને જોવા ગયો ને એ તો ઠામડા ધોતી, હાવ બટકી બતક જેવી અને ધોળિયા ટીરિયા જેટલી. મેં કીધું કોલસો છે કે છોકરી છે ઘડીક તો. બોલો ભાઈ મને કે ઓલી ઠામડા ધોવે એ. હું તો ભગવાનને પ્રાર્થના કરું, હે ભગવાન આવું ભાગ્યમાં લખ્યું છે. તોય મેં કીધું ગમી. પછી છોકરીને પપ્પા એને વાત કરી કે ભાઈ વાત થઈ હતી ને 10 દી પહેલા, એ આ છોકરો જોવા આવ્યો છે. તો છોકરીને પપ્પા કે અમારે આની કાલે જ હગાઈ થઈ. પછી મેં નિહાકો નાખ્યો, મેં કે ભાઈ હવે મારા ભાગમાં કન્યા ન હોય, હા જો કોલસા જેવી ના થઈ જાય મોળે ગોતવી ક્યાં કીધું. પણ દસક દી થઈ ને ત્યાં એક બીજો ભાઈ મળ્યો, મને કે ઘનશ્યામ છોકરી જોવા જવાનું. મેં કીધું જાવી, મેં ના જ નથી પાડી. પણ મને કે શોખ કરી દો, પગે છે ખામી છે. તમે કે હાલ છે, મારે કાં રેસના ગોળામાં દોડવી છે.
તો એ ગામમાં છોકરી જોવા ગયો ને તો આવી રીતે ખાટલા પાથરેલા, ઘડીક થયું એટલે સહેજ પગે ખામી વાળી સા લઈને આવી. કઈ રીતે આવી ખબર? આ હાથમાં અડાળી, એના એ હાથમાં કીટલી, સહેજ ખામી વાળી આવી રીતે સા લઈને આવી. જુઓ તમે નહીં માનો, મારા હું તો આમ આડો થાવ ખાટલામાં. મેં કીધું આ સા ઢોળવાની. અને હકીકત હગાઈ જોવા જ આવી ને તો શરમ બહુ લાગે. આવતા તો મેં ધ્યાન નથી કરી. સા દઈને ગઈ ને તો એક ફલાંગ ભરે ને તો ચાર તો વળ ખાતી હતી. અને મારો ભાઈ હારે હો, મને કે એ કહે છે ને સહેજ ખામી, આ સહેજ હાજી છે. મેં કીધું દે હોની નોટ ગમી, એ હજી જોવાની થાય. હવે થઈ ગયું છે. હવે તો મેં કીધું બેટા આરસી પાણી પાને, તો કે ભાઈને કયો ને. મેં કીધું દર્શીલ પાણી પાને, તો કે મારી મમ્મીને કયો ને. મેં કીધું પાણી પાને, તો કે છોકરાને નો સીંધે હાથે પી લેવા. આ આટો ગોતતો તો બોલો. પાછું ભજન બાજુ જવું છે ને, હે ભજન કરવી, કારણ કે ભજન વગર નકામું છે. ભાઈ માયક છે ને, એક જણો તો આમાં થૂકી ગયો. મેં કીધું આમાં કેમ થૂકી ગયો? મને કે અવાજ ભેગું એવું જાય ને. મેં કીધું એ ન જાય, આમાં ગડફો ઉપાડી લીધો. એટલે આજુબાજુમાં કોકના કપડાં બગડે ને તો આમાં અમારા મોઢા બગડે. પણ હા કે દુનિયા ઓલું. એક છેલ્લી જોક કહી દઉં. આ ભજન છે, કથા હોય, એમાં હું તમે બેઠા હોય ને તોય ઘરે જ ફોન આવે, તોય આમ કરે, હા હા બસ ભજન પૂરા થાય એટલે આવું. ભજનમાં જો આટલા બીતા હોય, નો કરે નારાયણને રોન રમતા હોય, રાતના 2 વાગ્યે ને આમ બાટ ઉસકી હોય, ગોલો, બીજો ગોલો, ત્રીજો ગોલો, એ કે 500 આવ્યા 2 વાગ્યા ને પછી 500 આવ્યો એમ કે ને, બોલતા ને બોલતા, હા બોલ, હા બસ ઘર પાસે પોગવા આવ્યો, બોલ બોલો બાબા, બોલો મારા બાબા, હા આવું જ છું. તો બોલો હાલે ભાઈ તારો વારો, હાલે ભાઈ બોલો મારા ઘરે દે, બોલો.
તો બોલો હારી ગયેલો, હાલ ને ભાઈ, બાઈ અમારે છે, હાલ ને ભાઈ. ઓલો ત્રણ ગોલામાં ગાજી ગયો મારા આમ એક પેક. તો ઓલો બાજુમાં ગાજી ગયેલો, એ કે ત્રણ છે, એ કે જે હોય સામે એક રાણી છે, ચાર હોય એવું લાગે છે. પણ એ વસ્તુ ખોટી છે સાહેબ, બે ત્રણ વસ્તુ હાવ ખોટી છે. એક છેલ્લી જોક કઈ પછી વિજયભાઈને રજૂ કરી દઉં. બોમ્બેના બારમાં ત્રણ જણા પીવા ગયેલા, મોટો રેડી થઈ ગયેલા. પછી વધ્યો માલ, એ કે આનું શું કરવું? હે, એ કે ભાગ પાડી વાળો, એ કે આ તારું, આ તારું, આ મારું, એમ કરીને મેકીને હુઈ ગયા. એમાં એટલા વાળો સવારમાં વહેલો જાગી ગયેલો. તો ઓલા બે જાગ્યા કે ભાઈ અમારું ક્યાં ગયું? એ કે હું મારું પીટો, તમારું આડું આવ્યું, બે નું પી ગયો. બોલો. પણ ભાઈ વિજયભાઈને જોરદાર તાળીઓથી વધાવો છે. કરોડપતિ, હા, એક કરોડપતિનો બાકી રહી ગયો. કોણ બનેગા કરોડપતિ અમિતાભ બચ્ચન ચલાવતો હતો સાહેબ. ત્યારે અમારો બોટાદનો રમવા ગયો હતો. તો એ તો એની ભાષામાં આઈએ આપ કોણ સા રાજ્ય का हो? तो कि गुजरात। हाँ गुजरात तो मोदी साहब ने सुना है भाई, लेकिन आपका नाम क्या है? तो कि जगदीश। हाँ जगदीश तो मेरे साथ फिल्म में भी काम करते थे, आप जगदीश। कोई बात नहीं, 15 सवाल का सही जवाब दिया जगदीश तो यहां से 1 रुपया लेता, कलम से कुछ नहीं लेता, कुछ नहीं। तो हमारे जगदीश के क्यों हूं करोड़ लेवा आयो? तो सुनिए जगदीश, तुम्हारी कंप्यूटर स्क्रीन पर पहला प्रश्न 1000 के लिए। A Hero Honda, B Bullet, C Suzuki, D Luna. बिना पेट्रोल से 3 किलोमीटर कौन सी गाड़ी चलती है जगदीश, जवाब दीजिए। एक डी लूना। लॉक कर दो, एक कर दो। कंप्यूटर जी जगदीश कहते हैं कि बिना पेट्रोल से 3 किलोमीटर गाड़ी लूना चलता है, इसको लॉक कीजिए। सही जवाब जगदीश, मैंने बचपन में सुना था, जब लूना में पेट्रोल खत्म होता तो पैदल साइकिल बनकर अपने घर पहुंचा देता था। सही जवाब, 1000 रुपया आप जीत गए। लेकिन जगदीश गुजरात में कौन सा बिजनेस करते हो? तो कि मैं बाइक का गैरेज चलाता। ओह तो पत्ता ही हो जाता है भैया, पत्ता ही हो।
પણ વિજયભાઈને સાંભળવા જીવનનો લાવો છે. વાત તો અમારી બે પાસે ખૂટે એવું નથી, એની પાસે ભજન નથી ખૂટે એવું, મારી પાસે વાતું ખૂટે એવું નથી, પણ બે બે મજા આવશે. પાછો હું આવી, આ તો ઝલક છે, ઝાંસ છે, મારું બાકી છે, પણ મજા છે સાહેબ. એક ફેર જોરદાર તાળીઓથી વિજયભાઈને વધાવો સાહેબ.